ત્રાહા તપાવતા ને એટલે કડક થઈ જતા, એ મગજમાં. અને મેં આ ભોણિયું તપાવ્યું અને એ પાછું સાંભળો, દોઢ છોકરાની રસોઈ થવી, સુલાની કોલસી કેવી પાકી હોય, ત્યાં ભોણિયું લઈને બેઠો. ઘડીક રાખ્યું તો ઠપ એટલું છું. અને રાજગુરુ સાહેબ ખીજાણા, માયલા નવતર પ્રયોગ બંધ કર. કીધું એક બેન જાતા છે ને, એક જણો માર્કેટમાંથી શેન તોડીને ભાગ્યો, ડોકમાંથી શેન, બેને લોટકા લોટકા એટલે બાબુ એકો ચાલીસ કિલો, આવું તો કોઈ આપણી બાજુ છે જ નહીં, માફ કરજો, એ બધા જાપાનમાં, અહીંયા કોઈ છે જ નહીં એવું સાડું. એકો ચાલીસ કિલો ફાડ્યું ક્યાંય? આવો જાપાનમાં બસો બસો કિલોના મદનિયા જોયા મેં. આપણે એમ થાય કે નાની એવી વડલી હાલી જાય. વડલાની વાત આવે એટલે થોડુંક પવન એવો આવતો હોય. ખરેખર બહુ બહુ જાડા હાલે તે જાણે રાબુ હાલી જતી હોય. કેવા જાડાનો ટૂંકો દાખલો દઉં. નિશાળ છૂટી થઈ, બપોરે વિદ્યાર્થી સ્કૂલમાં લઈ છૂટા થયા, એમાં એક બેન હાલ્યા જતા હતા. તે બે છોકરા બેનની બાજુ બાજુમાં હાલ્યા જાય છે. કોકે છોકરાઓને પૂછ્યું કે છોકરા, આ તમારા મમ્મી છે? એ ઓલા કે તમારા હશે. તક તો કેમ બાજુમાં? તક બાજુમાં ક્યાં હાલીએ, સાંયે સાંયે હાલ્યા જાય. હવે જોઈ લો કેવા જાડા હશે કયો. ઓ ગજબ. એમાં મનુભાઈ શિક્ષક બન્યા, માસ્તર બન્યા, અને હું છેલ્લે બન્યો તો શિક્ષક જ તે. બહુ ભીડ્યા. એક સાહેબે છોકરાને ઠપાટ મારી. અમારા રાજગુરુભાઈ એવા કડક હતા, માથાભાઈ જોયા જોયા અમારા ગામના, પણ ઝીણા તો આપના બાપુ છોકરાને અહીંયા કાઠલે પકડી અને ઊંચો કરી અને આમ ભીચે સોટાડી દે. અને ત્યારે તો કાંઈ વાલીને કહેવાનું તો હતું જ નહીં, બાપુજીને કહે તો ન્યા મારે. સાહેબ પીડ્યા હોય ને સોલાણા હોય તો એ રૂજાઈ નહીં ત્યાં સુધી આમ ત્રાહું ત્રાહું ચાલવાનું. હા, એને બદલે અત્યારે કેવો સમય, છોકરું પીડ્યું હોય, મારું ચીકું પડી ગયું, ઓલું ઘરે નહોતું કહેવાતું સાહેબ. કેવી કેવો સમય હતો. હા, પીડ્યા હોય તો ઘરે કહેવાય, ક્યાં મેર્યો, ક્યાં ચાલ્યો તો? અને અઠવાડિયા અઠવાડિયા સુધી ઘરે ન જાય તો ઘરના પૂછે નહીં ક્યાં હતો એ. ઘરનાને ભરોસો કે તો જાગ્યો એને ચિંતા, આપણે નો ચિંતા. હું કામ ફલાણા ભાઈની ઘરે હુઈ ગયો હશે, ફલાણા ભાઈની વાડીએ હુઈ ગયો હશે. આ આ ભરોસાવાળા જીવન હતા બધા અને મોજ કરતા. એને બદલે અત્યારે તમે ભાગશાળી છો છોકરાઓ. હા, તમે ડાયા છો ત્યાં બેઠા. અમે તમારી જોડે હતા ને આવો પ્રોગ્રામ હોય અહીંયા ન બેઠા હોય, અમે અમે તો પાર્કિંગમાં હોય. હું હવાવું કાઢ્યું છે અને બત્તીઓ. સાહેબ મને એ નથી સમજાતું મનુભાઈ, આપણે એ વાહનના કાચ ફોડીને ગ્લોબ શું કામ કાઢતા હતા?
મારા આમ મને હવે વિચાર આવે લ્યો, કારણ કે લાઇટ તો ત્યારે હતી નહીં, ઘેરે બેટરી તો હતી નહીં, ગલોપનો બી કરતા હું બસ આમ આમાં દેખાડી મેં બે સોર્યા ઓલા કે મેં ત્રણ નહીં. શું મજા હતી યાર. બસુના પતરા તોડી લઈ વાહેલી એલ્યુમિનિયમના પતરા, એનું શું કરતા ખબર? લવારને દીન તલો ઓલે સરિયુના હાથા બનાવતા. એ કોક અમે નહીં, બસ મેં નીકળી જાય. એટલે બાળકો કેવા ડાયા કહેવાય, અત્યારે પ્રોગ્રામમાં બે સત્યનારાયણની કથામાં એક છોકરો દીવા પાસે બેઠો હોય અને એક વાણંદ પાસે બેઠો હોય. ઓલો ફૂંક મારતા તો એ એને તાંગડામાં ખોબો ભરી જ લીધો હોય, હાલો નીકળતા વયું ગયું બાળપણ યાર એવું. અત્યારે તો તમે જોવો તો પહેલા તો કેવું હતું સાહેબ કે પ્રસંગ હોય તો ઘરે ઘરેલી ડોલું ને કમડળ ને ઠામડા ભેગા કરવાના, બુંગણ ભેગા કરવાના, એમાં ટૂંકા નામ લખ્યા હોય ડોલું ઉપર, નાથા મેપા. આપણે એમ થાય કે ડાળ પીવી કે નાથા મેપા સામું જોવું એમ, આવું કમંડળ ને એમાં થાળીની અંદર રાખેલું હોય. શું હતું ખબર? આપણી પાસે કદાચ પૈસા એટલા બધા નહોતા, પણ એકાબીજીના વરા ઉજળા કરવાનો પ્રેમ બહુ હતો ભલામણા, કે હાલો આપણે બે જણા ત્યાં ઊભા રહી, બસ તમારાથી તમે બીજાને ઉજળા કરી શકો ને તમને ઉજળા અખિલ બ્રહ્માંડનો માલિક કરીને દેખાડી દે ભલામણા. તમે બીજાને ઉજળા કેવી રીતે કરે? એટલે ત્યારે તો સાહેબો મારતા બહુ, બાપાથી ન બીતા એટલે સાહેબથી બીતા. દાદા એક છોકરાને લઈને જતા હતા અને છો સાહેબ આમ લઈ આવતા હતા, તેને દાદાએ કીધું બેટા તારા સાહેબ આવે હતાઈ જા. છોકરો કહે દાદા તમે હતાઈ જાઓ હું નહીં. કે હું થોડો ભણું? તા કે એટલે જ કહું તમે નથી ભણતા, તમે હતાઈ જાઓ. તા કેમ? તા કાલે હું ભણવા નહોતો ગયો એટલે. એટલે કાલ તું બેટા ભણવા નહોતો ગયો સાહેબ મારશે એટલે જ કહું હતાઈ જા. તા કે ના ના તમે હતાઈ જાઓ. તા કેમ? તા કે આજ હું ભણવા ગયો ને કે હા, તે મને પૂછ્યું કાલ કેમ નહોતો આવ્યો? મેં એમ કીધું મારા દાદા ગુજરી ગયા એટલે. એ આગળ તમને ભાળશે તો ભૂત સમજીને મારા સાહેબ વંડી ઠેકી જાય. અને સાહેબ પાછા બીજી છોકરા બાળક પ્રત્યે પ્રેમ કેટલું, દાદાને ભૂતથી છોકરા રમાડવા આવ્યા. એટલે સાહેબો મારતા બહુ બહુ સરસ હતું. એક છોકરાને એક ઠપટ મારી સાહેબે, ઉઠ ઉભા થા. કે સાહેબ ઘા ન કરતો. છોકરો બરોબર ઘા ના કરે, લેશન નથી લાવ્યો. લેશન નથી લાવ્યો એવું તમને ખબર કેમ પડે? કે અમે બધાને તપાસ્યા, તારું લેશન નથી આવ્યું. પણ મોઢે થઈ ગયું હોય તો તમારે બુકમાં હોય તો જ તમારે હાસુ માનવાનું. મને કંઠ જ છે, પૂછો. ઘા કરી લો ફડાક દીન સીધા. સાહેબ અમારે વેલ્યુ હોય હો સાહેબ, અમારે ઇજ્જત હોય.
પણ મારી તો સાહેબ નિહાળમાં સાપ જ એવી થઈ ગઈ હતી, કારણ કે તૂટ ફૂટ થયું હોય ને એટલે રાજગીરભાઈ તરત કહે ગઈ. એક હું, એક રામદા બાપુનો જગો, જગદીશ બાપુ અમારા, અને એક આ શેઠનો અનુ. તે અમારા રાજગુરુભાઈએ નામ પાડ્યા હતા. ઓલાનું નામ જગો, અનકાનું નામ મગો અને મારું નામ જાદવો. એ કે જગા મગા અને જાદવાની ટોળી હોય, બીજું કાંઈ ન હોય. પણ અમે કરતા એવું. મને આ તબલાનો ને એનો તેદી શોખ, હું તબલા વગાડું. તે એક દી આ બરોબર સોમાહા જેવું હતું ને, આ સાંભળું ગવરાઈ ગયું. હા બાપુ, તે એ નાના નાના હતા, ફૂલેકામાં ઓલા ત્રાહા તપાવતા ને એટલે કડક થઈ જતા, એ મગજમાં. અને મેં આ ભોણિયું તપાવ્યું અને એ પાછું સાંભળો, દોઢ છોકરાની રસોઈ થવી, સુલાની કોલસી કેવી પાકી હોય, ત્યાં ભોણિયું લઈને બેઠો. ઘડીક રાખ્યું તો ઠપ એટલું છું. અને રાજગુરુ સાહેબ ખીજાણા, માયલા નવતર પ્રયોગ બંધ કર. સાહેબે ઠબાટ મારી છોકરાને. છોકરો કે સાહેબ લેશન કંઠ જ. પૂછો શું આપ્યું હતું તમે લેશન? સાહેબ કે મને પૂછે તમે શું લેશન આપ્યું? કયો? જો બેટા મેં તને કીધું તું ભૂતકાળ કોને કહેવાય, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યકાળ દર્શાવો. તો પૂછો, બોલ બેટા ભૂતકાળ કોને કહેવાય? લેશન નથી લાવ્યો એ ભૂતકાળ. આપે જે લેશન આપેલું એ નથી લાવ્યો એ ભૂતકાળ. વર્તમાન તમે જે ઠપાટનો ઘા કરી લીધો એ વર્તમાન. ભવિષ્યકાળ તમારી ગાડીમાં હવા નહીં હોય એ ભવિષ્યકાળ. હા ભવિષ્ય ભાખું છું સાહેબ. સાહેબે બદલી માગી લીધી, બોલો એ કે હવે આ ગામમાં નોકરું નથી કરવું છે. ગજબ ગજબ હો સાહેબ. એટલે ઓલો ટૂંકમાં મેં કીધું ને જાડા બેન શેન તોડીને ઓલો ભાગ્યો. બેન તો વાં ભાગીએ કેવું હતું જ નહીં કાંઈ. રોલ થોડો બુલેટ ને આંબે. તો બેન ઉભા ઉભા કે આ એકવીસમી સદી હો, એવા હોશિયાર. બેન ઉભા હું કે લઈ જાય ને તાર બાપ ખોટો છે. હા ઓલો પાછો ફર્યો, પાછો ફરીને ખીજાણો, આ કાળા તડક્યાને અમને તોડવો જ ખોટા ડોકમાં પહેરી પહેરીને બે કલાકથી તમારી વાહે ઘૂમું છું, ક્યારે મોકો મળે ને તોડી લઉં, અને એટલી મહેનત કરીને નીકળ્યો, ખોટા પહેરો આલ્યો, ખોટા પહેરી ન નીકળતા કોકને મહેનત પડે ખોટી. બેન પહેરીને કે તાર બાપ હાસો છે. કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો, અને બુદ્ધિએ ક્યાં ના કહી છે તમારે અનુસરવું હોય તો. હામાં પાણી હાથી બુડે માછલા તરે, હવે હળવા તણખલા બનો જગતમાં તરવું હોય તો. અને આ મંદિરમાં બેઠી છે ને બાપ, આમ તો વાયમાં બેઠી હતી ભગવતી.
બાપુ, જ્યાં ખોડલ હોય ત્યાં ધરો હોય, અને ધરાનો એક અર્થ એ પણ છે બાપુ, આપની પણ પરંપરા પરબની વાવની છે. સમર્થ સદગુરુ દેવીદાસ બાપુ ઉપર બેઠો છે. વાવ એટલે જ્યાં જળ હોય, જ્યાં ભીનાશ હોય, કોકનું દુઃખ જોઈ અને આંખમાં આહુડું આવે, કોકનું કાંઈક બગડતું હોય અને પીડા અહીંયા થાય. સાહેબ, સાચી વાયુ આ છે અને એ વાયુના ધરા આ ભગવતીઓ આપણા કાયમ લીલા રાખે. આમાં જેવી તેવી તાકાત નથી સાહેબ. આ શક્તિઓમાં જે કલ્પના ન કરી હોય. અને હમણાં જ બહુદાનભાઈએ કીધું ને કે આને ગમે ત્યારે નો હાકલા કરવાનો હોય સાહેબ. એ તો આંખનું આહું બાપુ આંખમાંથી નીકળે ને હજી હોઠે ન પોગે ને તા તો આવીને ઊભી રહી ગઈ હોય. પછી એને મોગલ કયો તોય ભલે ને ખોડલ કયો તોય ભલે, હા, એને નામ કોઈ પણ તમે લ્યો, શક્તિ તત્વ તો એક છે.